રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો. હવે આજે છે ને મારે તમને વાત કરવાની છે લેસ્ટરની ફરીથી એક વખત, કે લેસ્ટરની અંદર જનરલી આપણે જોઈએ છે કે લેસ્ટર આમ મલ્ટીકલ્ચરલ સોસાયટી જેને કહીએ છીએ લેસ્ટરને, કે લેસ્ટરમાં લગભગ બધી કોમ્યુનિટીના માણસો કોઈ પણ ફેસ્ટિવલ હોય ત્યારે ભેગા થાય અને ઉજવે. હવે આ જ્યારે હું ત્યાં હતો લેસ્ટરમાં, લગભગ હું પણ રહ્યો છે ત્યાં 5-6 વર્ષ રહ્યો છું અને એ પહેલાં પણ લેસ્ટર કનેક્શન તો ઓલ the time, એટલે જતા લેસ્ટરમાં લગભગ મહિનામાં એક વખત તો હોય જ એમ લેસ્ટર. એટલે લેસ્ટરને જનરલી હું ટોટલી ઇનસાઇડ આઉટસાઇડ બધી રીતે જાણું એમ, લેસ્ટરમાં માણસોને, સ્ટ્રીટોને, કારણ કે મેં ટેક્સી કરેલ છે લેસ્ટરની અંદર, એટલે આખું લેસ્ટર શાયરના મને ખબર છે કે લેસ્ટર શાયરમાં ઓછામાં ઓછા ટૂંકમાં એમ કે બનાવ કોઈ પણ અને ઓછું રંગભેદની પણ ઓછું છે ત્યાં એમ કે ટૂંકમાં રેશિયલ એટેક કે એવું બધું છે ને બહુ ઓછું થાય એમ બીજા ટાઉનની કમ્પેરિઝનમાં એમ. એવું નથી કે નથી થતા, પણ થાય છે, પણ ઓછા થાય છે. પણ આ એક એવું જે એટેક, જે રેશિયલ ડિસ્ક્રિમિનેશન ઉપર એક એવું વાયોલન્ટ જે થયું છે, હિંસક, રાઈટ, હિંસક કહેવાય એને, કે એક બિચારો 80 વર્ષના આપણો ઇન્ડિયન એની બિચારાની જાન લઈ લીધી એમ. એવું રંગભેદનું એવું થયું છે ત્યાં, હિંસક એક બનાવ બન્યો છે, તો એના વિશે મારે વાત કરવી છે. અને આ થયું છે, આ થયું ગયા સપ્ટેમ્બરમાં 2024માં, કે એક બ્રાઉન્સ્ટન ટાઉન છે. બ્રાઉન્સ્ટન ટાઉન એટલે બિટવીન જનરલી કહો ને કે નાબરો રોડ અને હિંકલી રોડ, હિંકલી રોડ નાબરો રોડ જેને જોયું એને ખબર છે, એની વચ્ચે લગભગ જે આખો પાર્ક જે છે એ પાર્કની અંદર ત્યાં પછી ટાઉન એ આખું એને બ્રાઉન્સ્ટન એરિયા કહે છે અને બ્રાઉન્સ્ટન ટાઉન. હવે ત્યાં ફ્રેન્કલિન પાર્ક છે, આખો બહુ મોટો પાર્ક છે જબરો, અને પાર્ક બહુ ફાઇન છે. પણ ત્યાં વધારે પડતા જે બધી જે community બધા વધારે પડતા બ્રિટિશ પીપલ વધારે રહે છે ને એ પણ પાછા બિચારા જે ટૂંકમાં લો ઇન્કમવાળા વધારે રહે છે. અને ત્યાં છે ને લગભગ આપણા માણસો બહુ ઓછા લેતા મકાન પણ. પણ હવે પછી ધીરે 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 આખું ચેન્જ થતું ગયું, એટલે હવે ઘણા માણસો ત્યાં એ બાજુ રહે છે. બાકી પહેલાં આપણા એશિયન માણસો, સ્પેશિયલી ઇન્ડિયન Gujarati બહુ ઓછા રહેતા ત્યાં એમ બ્રોન્સ્ટનમાં. એટલે એ એરિયાની અંદર આ ભાઈ જે ભીમ કોહલી એનું નામ છે, એ આતાનું નામ, 80 વર્ષના, રાઈટ, રિટાયર્ડ પર્સન, 80 વર્ષના. અને એ ત્યાં બ્રોન્સ્ટનમાં રહેતા અને બ્રોન્સ્ટનમાં બે માણસ, એની વાઈફ એનું સતિન્દર કોહલી, એ બે રહેતા હતા ત્યાં. અને આ તો છે એ દરરોજના ત્યાં હાલવા જતો પાર્કમાં, ત્યાં બાજુમાં જ પાર્કમાં હાલીને, અને એને ડોગ હતો તો ડોગને લઈને જાય એમ. હવે મીનવાઇલ એક દિવસ શું થયું કે એક દિવસ એ લઈને જતો હતો તો એક છોકરો, 15 વર્ષનો છોકરો અને 13 વર્ષની છોકરી, રાઈટ? હવે એ બે, આ ઓલી છોકરી આને કે ખબર નહીં ઉશ્કેર્યું કે ગમે એ છોકરાને, તે છોકરા હે ને આને ગાળો દેવા માંડ્યો ને એબ્યુઝ, ટૂંકમાં બધા એવા બધા બોલવા માંડ્યો, ટૂંકમાં રેસિસ્ટ બધી એવી કોમેન્ટ, રેસિસ્ટ ટૂંકમાં વાતો કરવા માંડ્યો ને ગાળ્યું દેવા માંડ્યો. ને તમને ખબર છે કે અહીંયા કઈ રીતે વાત કરે માણસ એફથી એમ. ને એમાં ઓલે કંઈ પછી બા ભાઈ ભીમા હતા એ પણ કંઈ કીધું હશે એટલે એની હો ને ઓલે એક થપાટ મારી દીધી એમ, આખા સ્લીપર છે સ્લીપરની એમ, અને એટેક કર્યો એના ઉપર. અને મીનવાઇલ ઓલી વધારે ઉશ્કેરતી હતી તો ઓલી પાછા કેમેરામાં એનું આખું રેકોર્ડિંગ કર્યું એમ. અને આ બિચારો પડી ગયો, કારણ કે હવે એના પાસે બિચારા પાસે હું થોડી કેટલી તાકાત હોય ને હું વાત એમ. એટલે પછી તો એને રાડ્યું નાખ્યું ને બધું થયું. પછી તો આજુબાજુમાંથી આવ્યા હશે અને એને લઈ ગયા. પણ મીન વાઇલ બીજા દિવસે જ એને બિચારાને, કારણ કે લગભગ ત્રણ જે બ્રોકન રીબ, એટલે પાછળની રીબો, ત્રણ રીબ એને ભાંગી નાખી હતી. અને બીજું એટલા બધા ફ્રેક્ચર થઈ ગયા હતા કે એને છે ને સ્પાઇનલ ફ્રેક્ચર થઈ ગયું. સ્પાઇનલ ફ્રેક્ચરને લીધે પછી બીજા દિવસે બિચારાએ પોતાની જાન ગુમાવી દીધી, એટલે ઓફ થઈ ગયા, રાઈટ? હવે આ રેશિયલ એટેક એટલો બધો જોરદાર હતો અને પાછા ટાયા એમ, એવું નહીં કે મોટા કંઈ માણસો એમ, આપણે સમજી શકીએ કે હાલો મોટા એ કદાચ એમ કે કરે, પણ આ તો ટાયા એમ નાનકડા, 15 વર્ષનો છોકરો ને ઓલી 13 વર્ષની, વિચાર કરો તમે, રાઈટ? હવે એ એને એ કેવા વાતાવરણમાં ત્યાં એ રહેતા હે જે આ છોકરા, રાઈટ, કે એને કેવું ઉશ્કેર્યા છે. કારણ કે આને પહેલાં એને એક ઇન્સિડન્ટ એવું બન્યું હતું. એવું એ ઇન્સિડન્ટમાં શું થયું હતું કે એ છોકરાઓને ત્યાં આખું ગ્રુપ, છોકરાઓનું ગ્રુપ એની બાજુમાં જ જે આ રહેતા ને જે ભીમ કોહલી અને સતિન્દર કોહલી, રાઈટ, એની બાજુમાં જ ત્યાં જ ઓલા કંઈક ઉપર કોકના રૂફ ઉપર જ બાજુમાં નેબરને રૂફ ઉપર ચડ્યા છે, એટલે ગેરેજના રૂફ ઉપર. એટલે આને કીધું કે તમે શું કામ ત્યાં ચડ્યા છે, કે ઉતરી જાવી કે. એટલે ઓલા લોકો આને શાઉટ કરવા માંડ્યા અને માથાકૂટ કરીને ઘણી વખત એમ કે એ રેશિયલ બધા એબ્યુઝ કર્યા અને એમ ત્યારે પણ ને એ પછી એની એક વખત બીજા કોઈ માણસને ત્યાંથી જતો હતો, આ તો દરરોજના પાર્કમાં તો જાય જ, તો ત્યાં જતા હતા એ પહેલાં જ મહિનાથી પહેલાંની જ વાત છે કે મહિનાથી પહેલાં એ ત્યાંથી જતો હતો તો બીજા કોઈને એ ઓલા છોકરાઓ છે ને એબ્યુઝ કરતા હે કોઈ એકને, તો આનીએ કીધું કે એને મૂકી દો એ કે, રાઈટ ને, તો આના ઉપર પણ પથ્થરબાજી ત્યારે એ પણ કરી હતી. એટલે ટૂંકમાં આખા એ લોકો છોકરાઓને એમ કે બસ ટૂંકમાં આનો મતલબ કે કેટલી બધી હેટ અંદરથી હશે એમ કે પછી તો એને તો પ્રોસિક્યુશન થયું, બરાબરનું પ્રોસિક્યુશન થયું એટલે એને ઓલાને પકડ્યા, છોકરાઓને બેયને છોકરાઓને પકડ્યા. અને એની જે છોકરી બિચારી સુઝાન કોહલી, જે ભીમા આતાની છોકરી, જેનું નામ સુઝાન કોહલી, સુઝાન એનું નામ છે, એ બિચારી એ કે મારે એ કે મારા ડેડીની કે મમ્મી એટલા બધા શાંતિથી ત્યાં કેટલા વર્ષથી રહેતા હતા અને પ્લસ 55 વર્ષથી દે બીન ટુગેધર એમ બે માણસ એમ કે એને આનંદથી જિંદગી જીવતા હતા અને આની આ એવું ટ્રેજિક જે એક ઇન્સિડન્ટ થયું કે જાન લઈ લીધી કે, રાઈટ. અને પછી તો જજે પણ એને છે ને ફરમાન કરી દીધું કે જજે પણ પછી એમ મોરું ન મૂક્યું, જજે એને દીધી ઓલાને છોકરાને 7 વર્ષની સજા દીધી, 7 વર્ષની જેલ. અને ઓલી જે છોકરી છે, છોકરીએ રેકોર્ડિંગ કરતી હતી અને ઉપસાવતી હતી ઓલાને છોકરાને એમ, તો એને 3 વર્ષની એમ કે 3 વર્ષની યુથ રેહેબિલિટેશનમાં, એટલે યુથ હોસ્ટેલમાં જ યુથ છે હું બધા ભેગા છોકરાઓને રાખે, કારણ કે એના ઉંમર નાની હતી એટલે, તો એને 3 વર્ષની સજા દીધી એ રીતે. એટલે આવી રીતે આ બનાવ બન્યો. અને પછી ત્યાંના માણસો આજુબાજુના જે હતા એને બાજુમાં એક બીજી જે છે એ બધાય થોડા એવા હોય કે બધાય કંઈ એવા, હા બધાય કંઈ ખરાબ ન હોય એમ. એટલે એ બિચારી લિન્ડા હેગ કરીને એને નેબરમાં બાજુમાં રહેતી, એ 20 વર્ષથી એને ઓળખે ને 20 વર્ષથી કે there is a very good person really, right. ને એ પોતે બિચારી બહુ રિગ્રેટ કરે કે આવું કે જો મને ખબર હોત પહેલેથી કે તો હું કે ગમે એ કરીને સ્ટોપ કરાવત, પણ આઈ ડીડન્ટ નો કે શું થયું એટલું બધું કે ઓચિતાનું. અને કેલી મેથ્યુ જે સિનિયર ડિસ્ટ્રિક્ટ ક્રાઉન પ્રોસિક્યુટર છે, રાઈટ. અને ક્રાઉન પ્રોસિક્યુટર સર્વિસીસની અંદર જે કેલી મેથ્યુ, એને પણ કીધું કે this violent and અનપ્રોવોકેટેડ, એટલે કે છે ને ટૂંકમાં બહુ હિંસક વાયોલન્ટ, આ હિંસક કહેવાય. અને આને કઈ રીતે બંધ કરાવવું, કારણ કે આ બંધ છોકરાઓએ કર્યું એમ, મોટા હોય તો બરાબર છે કે હાલો હિંસક કોઈ એવું કોઈ ઉપસાવ્યું હોય તો બરાબર છે, આમ ઉપસાવ્યો વગરનું ટૂંકમાં કે કોઈ એને કંઈ આ તો બિચારો એ તો એ કૂતરાને લઈને જતો હતો, રાઈટ, એ આંટો મારવા જાય ને ફરવા જાય તો એટલો થોડોક પગ મોકરો થઈ જાય, બાકી એને બીજું કંઈ એવું તો હતું નહીં કંઈ વસ્તુ નહીં, રાઈટ. પછી તો બધા અહીંયાની community જે આજુબાજુના community ના બધા જે એશિયન બધા હતા એની પછી અહીંયા છે ને એને જે જગ્યાએ એને આ થયું હતું ઇન્સિડન્ટ, ત્યાં એના ગેટ છે, એટલે ગેટમાં છે ને એને નામ તકતી રાખીને એને એક ડેડિકેટેડ કર્યું છે ત્યાંની એમ કે એ જે ગેટ છે એને તો ભીમ્સ ગેટ તરીકે એને કહેવામાં આવે છે અત્યારે, ભીમ્સ ગેટ તરીકે. અને 1943થી 2024 એવું લખ્યું છે, એટલે કે એ બોર્ન થયા હતા ત્યાંથી કે ડાઈ થયા ત્યાં સુધી નહીં, એટલે એક મેમરી માટે એમ, એસ એ મેમરી એમ, તો આ મેમરી ગેટ તરીકે ત્યાં રાખેલ છે. તો આવી વસ્તુ બની છે. અને એટલે કહેવાનું આમાં હવે આવી વસ્તુ ધીરે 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 આ જોર પકડવા માંડી છે. મારો કહેવાનો મતલબ એ છે.
એટલે આમાં વસ્તુ એક જ બનશે, કારણ કે આ જે બધા આવે છે બધા ઇલીગલ માણસો અહીંયા ને ઉશ્કેરા, એટલે બધા આ બધા ઉશ્કેરાઈ ગયા છે હવે. એટલે અંદર થોડુંક હવે અંદર અંદર ભર્યું છે બધું હવે, રાઈટ? હવે એ જો કંઈક આ ઓછા થાય માણસોને, ઇલીગલ માણસોને, ને હજી આ બહુ હાલે છે બધું અહીંયા તો બધું એ પછી હવે નવા બ્લોગમાં હું તમને કહીશ કે હું હાલે છે અત્યારે અહીંયા પોઝિશન. એટલે બહુ ખરાબ પોઝિશન છે એવી બધી. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.